ભાદરવાના ભડાકા. ગુજરાત પર ત્રણ સિસ્ટમ એક્ટિવ, અતિભારેથી અત્યંત ભારે વરસાદ થવાનું અનુમાન કરાયું. ગુજરાતના માથે ત્રણ સિસ્ટમ એક્ટિવ છે, જેની અસરથી રાજ્યમાં અતિભારે અત્યંત ભારે વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. જેમાં આજના દિવસ માટે સાબરકાંઠા, નવસારી, વલસાડ અને દમણ તથા દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતના હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્ય પર વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ છે. જ્યારે ગુજરાતમાં આગામી દિવસોમાં વરસાદ યથાવત રહેવાની સંભાવનાઓ સ્થાનિક હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદ હવામાન કેન્દ્રના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવ જણાવે છે કે ગુજરાત રીજન, સૌરાષ્ટ્ર, કચ્છ સિવાયનો ભાગમાં આજના દિવસે અત્યંત ભારે વરસાદ થવાની સંભાવનાઓ છે. જેમાં ત્રણ જિલ્લાઓ અને કેન્દ્રશાસિત પ્રદેશનો સમાવેશ થાય છે. હવામાન વિભાગે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે, ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે ગાંધીનગરમાં 4 દિવસ અતિભારે વરસાદ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. રામાશ્રય યાદવ જણાવે છે કે અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તેમાં સાબરકાંઠા, નવસારી, વલસાડ સહિત દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. આ સિવાય સૌરાષ્ટ્રના અતિભારે વરસાદની આગાહીવાળા જિલ્લાઓમાં જૂનાગઢ, પોરબંદર, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથનો સમાવેશ થાય છે. 24થી 27 ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં વરસાદ યથાવત રહેવાની સંભાવનાઓ છે. જેમાં ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જેમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સિવાય માછીમારો પણ ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે તેમાં અરવલ્લી, મહીસાગર, તાપી, ડાંગ અને જૂનાગઢમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે. જ્યાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. 24મી તારીખ માટે આગાહી કરવામાં આવી છે. તેમાં રાજ્યના અમુક જિલ્લા બાદ કરતા મોટાભાગના જિલ્લાઓમાં અતિભારેથી ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જેમાં મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને જૂનાગઢમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં તથા રાજ્યની આસપાસ જે વરસાદી સિસ્ટમ બનેલી છે તેની અસરથી વરસાદી માહોલ રહેશે તેમ રામાશ્રય યાદવ જણાવે છે. તેઓ કહે છે કે જેમાં monsoon trough, cyclonic circulation, low pressure એરિયાનો સમાવેશ થાય છે. આ સિસ્ટમની અસરથી રાજ્યમાં અતિભારે અત્યંત ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.